એ સુરત શહેરનો ગરાસિયો ને ઓલી પાતલડી પરમાય.
વાહ ફૂમતાજી વાહ, શું વાત છે! તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો તમને ખબર હશે કે એસબી હિન્દુસ્તાનની ટીમમાં જે મહેન્દ્રસિંહ વામૈયા, જેમને ફૂમતાજીના નામે લોકો ઓળખે છે, અને ખરેખર ભાઈ આ ફૂમતાજીએ તો હદ કરી નાખી છે હો મારા ભાઈ. કેમ કે અત્યારે જે એમનું એક ગીત છે ટ્રેન્ડિંગમાં બહુ ચાલી રહ્યું છે અને ફૂમતા કાકાને જોઈને ભાઈ મોટા મોટા લોકો હવે તો સલામ કરે છે અને કહી રહ્યા છે કે હા ફૂમતાજી હા, ખરેખર ભાઈ આ માણસ એવો છે કે એવું લાગે કે ભાઈ ડોહાના કપડાં પહેરીને આપણને એટલું સરસ મજાનું કહેવાય ને કે એન્ટરટેનમેન્ટ કરાવી, આપણને હસી લવડાવે આપણા મોઢા પર. હવે તમે વિચારો મારા ભાઈઓ કે જ્યારે ગમે માણસ દુઃખમાં હોય ત્યારે એના મોઢા ઉપર સ્માઇલ લાવી એ સૌથી મોટી વસ્તુ છે. ત્યારે જ ભાઈ આ તમે જે જોઈ રહ્યા છો મહેન્દ્રસિંહ વામૈયા ભાઈ, કે ખરેખર આ માણસ છે ભાઈ જોરદાર કોમેડી કરે છે ને ભાઈ ખરેખર હું માનતો હોય ને તો આ ભાઈના જ કારણે આખી એમની ટીમ છે એ ચાલે છે ભાઈ. અને ખરેખર ભાઈ એસબી હિન્દુસ્તાનની ટીમમાં સૌથી મહત્વનો ભાગ ભજવતા હોય તો એ છે મિત્રો ફૂમતા કાકાને. જો ભાઈ એક વિડીયોમાં ફૂમતા કાકા ન આવે ને તો મારા ભાઈઓ કોઈ દી કોઈને ગમે જ ના ભાઈ. હા કે ભાઈ ફૂમતાજી કેમ ન આવે? તો ખરેખર ભાઈ એમનું જોરદાર એક ગીત છે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યું છે અને ખરેખર મારા ભાઈઓ તમે આ ગીત એકવાર સાંભળજો અને ગીત સાંભળ્યા પછી તમે પણ આમથી આમ હલી જવાના છો, કારણ કે સાહેબ આ ગીત એટલું સરસ મજાનું છે કે ભલે કોમેડી કરાવતા હોય પણ એની સાથે સાથે સાહેબ સરસ મજાનું ગીત છે એ બહુ એટલે બહુ જાજુ વાયરલ થઈ રહ્યું છે. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો, પણ વિડીયો તમને બતાવું એ પહેલાં નવા આવો છો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણા ફૂમતા કાકા વિશે તમે શું કહેશો મારા ભાઈઓ, કોમેન્ટ કરીને જરૂર બતાવજો. હવે હાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
એ સુરત શહેરનો ગરાસિયો ને ઓલી પાતલડી પરમાય. એ મારવાડા રે તન રંગેર માડું રાસ, એ મારવાડા રે તન રંગેર માડું રાસ, એ નાક પર મોણે લાવું ન ચડીને તારે તિલડી ઝોલા ખાય. એ નાક પર મોણે લાવું ન ચડીને તાર તિલડી ઝોલા ખાય. એ મારવાડા રે તન રંગેર માડું રાજ, ઢોલા મારવાડા રે તન રંગેર માડું રાજ.